ગણેશ ચતુર્થી ક્યારે છે, આ દિવસે કયું મુહૂર્ત સારું છે અને પૂજા વિધિ કેવી રીતે કરવી? ગણેશ ચતુર્થીની સવારે ઘરમાં ગંગાજળ છાંટવું, પૂજા સ્થાન પર બાજોટ મૂકવો અને તેના પર લાલ કે પીળું કપડું પાથરવું. આ સ્થાનને ફૂલો અને રંગોળીથી સજાવવો અને પછી શુભ મુહૂર્તમાં ભગવાન ગણેશની મૂર્તિને વૈદિક રીતે સ્થાપના કરો અને ઉપવાસનો સંકલ્પ લો અને હાથમાં પાણી, ફૂલ અને ચોખા પકડીને પૂજા કરો. પછી ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્રનો જાપ કરો અને ભગવાન ગણેશનું આહવાન કરો. અને ગણેશ ચતુર્થી ભાદ્રપદની ચતુર્થી તિથિએ મનાવવામાં આવે છે અને આ વખતે ચતુર્થીની તિથિ છવ્વીસ ઓગસ્ટના રોજ બપોરે એક વાગ્યાને ચોપન મિનિટે શરૂ થશે અને સત્યાવીસ ઓગસ્ટના રોજ બપોરે ત્રણ વાગ્યાને ચુમ્માલીસ મિનિટે સમાપ્ત થશે. એટલે ઉદયા તિથિને ધ્યાનમાં લઈને સત્યાવીસ ઓગસ્ટના રોજ ગણેશ ચતુર્થી મનાવવામાં આવશે અને આ દિવસે ગણેશ સ્થાપના કરવામાં આવશે. અને કમેન્ટમાં જય ગણેશ લખવાનું ના ભૂલતા. જય ગણેશ.